ફરી એકવાર આ પરિ
Thank you કે આમ જો બેટા, આમ જો, ઉપર જો.
આપણે અભિવાદન કરીએ છીએ.
આ સંસ્થાના પ્રથમ નાગરિક
અમારી સાથે
ઓકે બાપુ.
કઈ પ્રોગ્રામ હોય તો એમની
જે કોઈ પ્રત્યક્ષ પરોક્ષ રીતે સાથ સહકાર આપે છે.
હર્ષદભાઈ આયુ ફાર્મા, પારસ સર્કલે એમની દુકાન છે. દરેક પ્રોગ્રામમાં ટીનાભાઈ તમે આવી આશીર્વચન આપતા રહો એવી આજના શુભ પ્રસંગે અમારી સૌની
આપણો સમાજ અને આપણા વ્યક્તિ.
માત કી, સંતરામ મહારાજ કી.
જો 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 જો
મહારાજ નહીં, મા પર.
જો જો.
આ માએ જોડે હે, આ માએ જોડે.
હર્ષદભાઈ શર્મા, તેમનું પણ આપણે એક સ્વાગત કરીશું, જે તનતોડ મહેનત.
ખૂબ ખૂબ હરીશભાઈનો આભાર. હંમેશા સક્રિય અને પ્રવૃત્તિમય. શરદ પૂનમે પણ એમને આ વખતે રંગ રાખ્યો.
લીમ્બચ માત કી જય.
માતા કી.
ઓકે પ્રભુ.
વનેષ્વલક્ષ્મી પાપાત્મનાં કૃતધિયાં હૃદયેષુ બુદ્ધિ
મંદિરની ઉપર આપણે જે એલઈડી સાઇનબોર્ડ જોઈએ છે એ આપણને દૂરથી પણ ખબર પડે. એમના એ આમ તો
સ્વરૂપ ત્રિભુવનમાં બેઠા.
જ્યોતિશ્ચ સત્ય જ્યોતિશ્ચ જ્યોતિષ્માંશ્ચ શુક્રસરદપાસસ્તક પદેષુ ધનાनि તેષાં તેષાં યસાં ન સિદ્ધતિ ધર્મવર્ગ
નિમિત્તે આપણને આશીર્વાદ.
ઝડપથી આગળ.
જોજો મહારાજ શ્રી એમનો મહારાજ શ્રી જરી.
શક્તિસમૂહમૂર્ત્યામંબિકામખિલદેવ મહર્ષિ પૂજ્યા ભક્ત્યારતા.
આપણો પરિચય ને આજે કઈ જગ્યાએ શેનો પ્રોગ્રામ રાખેલો છે?
મારું નામ કલ્પેશ ચંદુભાઈ પારેખ. લીમ્બચ માતા મંદિર ટ્રસ્ટ આજે સોળમો વાર્ષિક પાટોત્સવ ઉજવી રહ્યા છે. અમે સોળ વર્ષથી સતત આ સોળમો પાટોત્સવ માતાજીની દયાથી અમે રંગે ચંગે ઉજવી રહ્યા છે. તેમાં દરેક ધારાસભ્ય, સંસદ છે તથા સમાજના અગ્રણીઓ અને ટ્રસ્ટી મંડળના સભ્યો ખૂબ જ ઉત્સાહપૂર્વક આમાં ભાગ લઈ રહ્યા છે. વર્ષોથી આ ઉજવાતો પાટોત્સવ આપણા એક સમાજ માટે ગૌરવરૂપ છે કે જે માતાજીના આશીર્વાદથી આપણને સર્વને આ જ્ઞાન પ્રદાન થાય છે કે સમાજ એકત્રિત થાય, દરેક સમાજમાં સમાજની ભાવના વધે અને દરેક જણા માતાજી પ્રત્યે પ્રેરાય અને દરેક જણાને પ્રોત્સાહન મળે કે સમાજ અને હિન્દુત્વ શું છે એ જાણવા માટે આ એક સમૂહ આયોજન કરીએ છીએ દર વર્ષે માતાજી માટે અને વર્ષોથી આ કર્યા છે અને આગળ પણ કરતા રહીશું. અસ્તુ, જય.
આજના યજમાન કોણ હતા?
આજના યજમાન છે શ્રી અનુભૂતિ અનુભૂતિબેન છે, રોનકભાઈ છે તથા ગોવિંદભાઈ શર્મા છે, સાંસદ સભ્ય છે પંકજભાઈ દેસાઈ છે. બરાબર, કટ કરના. આજના પાટોત્સવના મુખ્ય યજમાન શ્રીમતી યાદવીબેન ચંદ્રકાંત પારેખ તરફથી, તેમના પરિવાર તરફથી આ સોળમો પાટોત્સવ ઉજવાઈ રહ્યો છે અને તેમનો ભોજનદાતા પણ છે, જે આપણને પ્રતિષ્ઠામાં પણ એટલો જ સહયોગ આલેલો માતાજીની અને આજે પણ વર્ષોથી આપણને સહયોગ આલતા રહે છે. તેમનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આમ સમાજના દરેક સભ્યો જે આપણને ખૂબ ખૂબ સહયોગ કરી રહ્યા છે તેમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તેમજ આ મિત્ર મંડળનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે સવારથી સાંજ સુધી સેવા કાર્ય આપી રહ્યા છે.